મોટી માત્રામાં લોકો ના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી ફ્રુટી નો નાશ કરવામાં આવ્યો હાલ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ પીણું વધુ પસંદ કરતા હોય છે પાંડેસરા ઉધના ડિંડોલી સહિતના વિસ્તારોમાં

અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે ઉદલા જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અસાધ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિંક્સ છે મતલબ માં જે પેલા પેપ્સી જે બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ તો તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને તો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ જે અખાધ્ય જે ખરાબ ખાવાની વસ્તુ જે હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો છાંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ એને કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે કેટલો નાશ કરવામાં મારે અલગ અલગ દુકાનો અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિન્ક ને પીપસી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે કે પેપ્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરે છે